દાહોદ જનતા ટાઈગર સેના દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સંબોધન કરીને જિલ્લા કલેક્ટર દાહોદ હસ્તક આવેદનપત્ર આપ્યું ટાઈગર સેના દાહોદ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સંબોધીને દાહોદ જિલ્લા કલેક્ટર દ્વારા રજૂઆત કરવામાં માંગણી કરવામાં આવી કે યુનો દ્વારા ઘોષિત નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને કાયમી ધોરણે સમગ્ર ભારત દેશમાં રજા જાહેર કરવામાં આવે તેમાં જેટીએસ ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડા સામાજિક આગેવાન સંગાડા ક્રિષ્ના ચારેલ રમશુ અઠીલા સંજય અઠીલા બાલમ ભૂરિયા કમલેશ ડામોર આશિષ ડામોર રાજેશ કલારા તેજસ ગરાસિયા સંજય દાગી અરુણભાઈ સંજય ભાંભોર ઝાલોથી સંજયભાઈ નીનામા પ્રકાશ નીનામા હાજર રહ્યા હતા રિપોર્ટર અજય સાસી વાત્સલીમ સમાચાર દાહોદ આ આદિવાસી દિવસ કે જે સમગ્ર દુનિયાની અંદર ઉજવવામાં આવે છે આ વિશ્વ આદિવાસી દિવસને કાયમી ધોરણે રજા રાખવા માટે દર વર્ષે રજા રાખવા માટે સરકારી જય જોહાર જય આદિવાસી આજ રોજ જનતા ટાઈગર સેનાના પ્રમુખશ્રીના નેતૃત્વમાં જિલ્લા કલેકટરશ્રીને એક આવેદનપત્ર આપી અને જિલ્લા કલેક્ટરશ્રી મારફતે અમે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબને એક રજૂઆત કરી છે કે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જે યુનાઇટેડ નેશન્સ દ્વારા સમગ્ર વિશ્વની અંદર વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કરવામાં આવ્યો છે અને આ વિશ્વ આદિવાસી દિવસને દિવસે સરકારી રજા જાહેર કરો આ રીતની અમારી માંગણી એક પ્રધાનમંત્રી પાસે છે એટલે આજે અમે આવેદનપત્ર આપીને કીધું છે કે સાહેબ આપશ્રી નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને દર વર્ષે કાયમી રજા જાહેર કરી અને આદિવાસી સમાજને આ શુભેચ્છાઓ પાઠવો એવી અમારી પ્રધાનમંત્રીશ્રીની એક રજૂઆત છે જય હિન્દ જય ભારત જય જવાહર જય આદિવાસી